ડીસા પાલિકાના અપક્ષ કોર્પોરેટરના પુત્રનું વીસ લાખની ખંડણી માંગતાનું રેકોર્ડિંગ વાયરલ થયું. ડીસાના વોર્ડ નંબર પાંચના મધુબેન કેલાના પુત્ર ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસેથી વીસ લાખની ખંડણી માંગતાનું રેકોર્ડિંગ વાયરલ થયું. ધવલ કેલા અને પાલિકાના કર્મચારીની વાતચીતનું રેકોર્ડિંગ વાયરલ થયું. જો વીસ લાખ નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરાવી દેવાની પણ ધમકી આપી. કંપનીએ નુકસાન કરીને જવું પડશે અને બધું મૂકીને જવું પડશેનો પણ રેકોર્ડિંગમાં ઉલ્લેખ. રેકોર્ડિંગમાં કહેવામાં આવી રહ્યું છે કે મારા નામની ધમકી આપી દેજો, જો કે આ ઓછામાં પતે છે, પછી વધારે આવશે. ધવલ કેલાનો સંપર્ક કરતા તેમણે કહ્યું કે આ ખોટી વાત છે, હું આનું તથ્ય જાણીને તમને કહું છું. ધવલ કેલાએ કહ્યું, અમે સત્ય બહાર લાવીશું અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. શું આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને આગળની કાર્યવાહી શું છે તેના પર સૌની નજર રહેશે.
થઈ વાત કહું.
વાત તો થઈ ગયેલી છે ને, મેં તમને કીધું તો ખરા કે દેવરામભાઈ કહી દીધું, પણ દેવરામભાઈ રિટર્ન જવાબ આલે તો મને ખબર પડે કે.
એવું છે એમ ને.
અને દેવરામભાઈ હવે યો ને જ્યારે વાત થશે એટલે મેં દેવરામભાઈ કીધું કે તમે એમને ડાયરેક્ટ બોલાવી લેજો તમારા જોડે, તમારે જે વાત કરવી હોય.
ના ના, એટલે બોલાવાના તો હોય તો ખબર પડે ને, તો દેવરામભાઈ ને કે તમે લેતા જ જજો હવે, કે હવે ટાઈમ લિમિટ હવે કેવું છે કે હવે દેવરામભાઈ નું કહે છે કે તમારે તો કે
તમે એવું હોય ને ધવલભાઈ, તો એકવાર ડાયરેક્ટ દેવરામભાઈ રૂબરૂ મળી લો, કારણ કે મેં તો વાત કરી લીધી.
હા, રૂબરૂ એટલે એમને એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ વીસ લાખનું કીધું છે કે વીસ લાખ તો જોશે,
હા હા, એ તો એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે તો કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે હવે તો.
નકર કે એવું એ ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દે.
અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, હોભળો મારી વાત, ધવલભાઈ મારી વાત હોભળો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો વીસ લાખ નહીં આપો તો હું કામ કંપની નહીં કરવા દઉં.
બસ. હા, એ તો હું તો હું તો તમને ખબર છે ને કે હું છેડો પકડીને એમને એ પછી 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 વધારે થઈ જશે, એટલે એમને પ્રેમથી એટલે કીધું છે.
પણ તમે જે શબ્દો કહો છો એ શબ્દો તમે કીધા ને, જો ધવલભાઈ કંપનીને ગમે તે કરીને કંપની જોડેથી વીસ લાખ લેવા માંગે છે તો કંપનીને આપવા જ પડશે, નકર કંપનીને નોકરીથી ધંધો છોડીને જતું રહેવું પડશે.
હા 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 હા, નુકસાન કરીને જવું પડશે, બધું મૂકીને જવું પડશે ને ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર થશે.
અને મેં એમને એવું કીધું મેં એમને એવું કીધું કે ધવલભાઈને ઘરે મકાનનું કામ ચાલે છે, એના માટે પૈસા વીસ લાખ જોઈએ છે.
બે ત્રણ ચાર. હમ હમ. બસ, તો આ કહી દીધું ને તમે તો કે ફરીથી એકવાર રિમાઇન્ડર કરાવી દેજો. કાલ સવારે એમને કહેજો કે ફોન કરી નાખો.
હું કાલે સવારે રિમાઇન્ડર ફરીથી કરાય અને એવું હોય ને તો દેવરામભાઈ કહું કે તમે ધવલભાઈને મળી લો, નકર એજન્સીને ધવલભાઈ કામ નહીં કરવા દે વીસ લાખ નહીં હાલે તો.
હા, બસ એમને કહેજો મળી લે, બરોબર. હા, ને પંચોતેર લાખ જે કાઢ્યા છે ને એ પંચોતેર લાખ કઢાવે પાછા લેવડાવવાની હવે તાકાત રખાવું છું ને બે બધાને ગોતતા પછી આવશો બધા ત્યારે, એટલે એમને ચોખ્ખી હવે ધમકી આપી દેજો મારા નામની, કહેજો કે કે આ ઓછામાં પતે છે પછી વધારે આવશે.
ઓકે, કહી દો કાલે. હું હું બહાર છું ભાઈ, હવે થોડું મજા નહીં આવે.
હા એટલે હા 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 એટલે તમે તમારી રીતે કહી દેજો.
હવે હું કાલે એમને ફરીથી કહી દઉં હો.
હા, તમે સામેથી મને જેવું હોય કોલબેક કરજો કાલે.
એ એ રે ભાઈ હવે તમને હોમાંથી કોન્ટેક્ટ કરશે.
હા બસ, હું એમને કહી દેજો એટલે નહીં તો પછી કે કે હો ને.
Okay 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 okay.
હા હા.